હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? તો ભાઈ ફાઇનલી આજથી આપણે પાછું સ્ટાર્ટિંગ કરી દીધું છે વ્લોગિંગનું. કેમ કે ભાઈ જાજો બહુ ટાઈમ થઈ ગયો, આપણે બે મહિના જેવું વ્લોગિંગ બંધ કર્યું એને. એમાં ભાઈ એવું છે કે હું થોડોક વચારે માંદો હતો અને પછી પાછું આરસને લીધે યાર આરસ થતું કે હવે પછી કાલ કાલ કરતાં જાજો ટાઈમ વયો ગયો. અત્યારે આપણે પાણી વારીએ હવે આમાં ઘઉંમાં. અટાણામાં યાર ત્યારો જોવાનું આરસ થાય. આમાં એક તો આ ઝાકર આવી હોય ને એના લીધે યાર પાટલું ને બધું પલાળી મૂકે. આ જોવું જોઈએ હવે આમાં વસારે પારા ઉપર હાલો આવું પારા બારા ભૂહા છે, બીજું તો શું થાય, પણ જવું ક્યાં યાર, ત્યારો તો જોવા આવવું જ પડે. એક તો ભાઈ પહેલો જ ત્યારો છે, પહેલો ત્યારો તો જોવા આવવો જ પડે, પછી ટાઈમ ઉપર આપણે વારી શકીએ. એવું જોઈ લઈએ આ એક ત્યારો, પછી ટાઈમ ઉપર વાર દઉં. બાકી કેટલીક વાર પલરવામાં આવવું યાર. હાલો તો ભાઈ હવે આપણો ત્યારો ભરાવા આવ્યો હે. પાણી જો અહીંયા પૂગી ગયું, કદાચ દેખાય કે ના દેખાય તો અહીં પૂગવા આવ્યું એટલું રહ્યું, એટલું તો નહીં ભરાઈ જાય પણ ત્યારો સેલ છે તો અડધી કલાકનો ટાઈમ રાખી દઈએ ને ત્યારો વારી આવીએ. હવે અમારે તો ભાઈ રોજડાવનો ને ભૂંડડાવનો ને બહુ ત્રાસ છે યાર. તમારે છે કે નહીં એ બાજુ જરાક કોમેન્ટ કરી નાખજો ને. અરે તો યાર પથારી ફેરવી દીધી હવે ભૂંડડા ને આવે તે હવે ત્યારામાં હુઈ હુઈને એની પથારીઓ કરી લીધી યાર. તો ભાઈ ત્યારો તો વારી દીધો, પણ હવે અડધી કલાક આપણે એમને બેસવાનું છે, કંઈ કામકાજ છે નહીં. ફોનમાં થોડીક વાર ગોકા મારીએ તો ત્યારો ભરાઈ જાય. લ્યો વારી લ્યો ભાઈ પાણી, લાઇટ વહી ગઈ. આવું હે ભાઈ, માન થોડુંક ત્યારામાં સડ્યું હતું તો લાઇટ ગઈ. હવે પાછી લાઇટ આવે એટલે એ સામે હેડે ચાલુ કરવા જ આવી જશે. તો ધીરે ધીરે હાલતા થઈ ત્યાં પૂગીએ તો પાછી લાઇટે આવી જાય. તો ભાઈ હજી સ્ટાર્ટર પાસે પૂગ્યો નહીં તો તો લાઇટે આવી ગઈ. ફોન આવ્યો ભાઈનો કે લાઇટ આવી ગઈ. હાલો તો કરી દઈએ ચાલુ, બીજું હું એવડો ધક્કો થયો યાર કારણ વગરનો. એક વસ્તુ ભાઈ તમને બતાવું, આવો જુગાડ તમે ક્યાંય જોયો કે નહીં જરાક કહેજો તો. હા જો આ ફ્રીજ કોઈને યાદ હોય તો ઘેરે પડ્યું હતું, એમાં ભાઈ આપણે સ્પેશિયલ ટાટર ફિટ કરવા હાટું લીધું હતું, તો એનો એ ભાઈ વારો નહોતો આવતો. હમણાં યાર ફિટ કરીને પાછું અહીંયા મૂક્યું.
તો ભાઈ પાછી લાઇટ વહી ગઈ યાર. માંડ ત્યારામાં પાણી સડે તો લાઇટ વહી જાય. એક ત્યારો ન ભરાવા દીધો યાર. સવારનો અહીંયા સૌ ત્રણ ત્યારા જ ભરાણા, ઘડીક થઈ તો લાઇટ વહી જાય. ત્રીજી વાર ગઈ યાર. હવે કંઈ આવે પંદર વીસ મિનિટ થયા તો એમને અહીંયા બેઠો યાર. હવે તો ભાઈ વેલેરી આવી જાય તો સારું, તો બે ત્યારા પી જાય તો કાલ પાછા ઓછા ને એટલા. હવે લાઇટ તો ભાઈ કોણ જાણે કંઈ આવે, ઘેરે જઈ ચા પાણી પી આવીએ ને જરીક આટો મારી આવીએ, પછી પાછા આવીશું, ચાલુ કરીશું. તો હું ત્યાં અહીંયા ખોટું બેહું યાર. લાઇટ આવી જાય પાંચ દસ મિનિટ બંધ રહે, બીજું તો શું થાય. કેટલીક ઘડી અહીંયા બહાર જોવી એની. તો ભાઈ ફાઇનલી લાઇટ આવી ગઈ ને પાછા આપણે ધંધે લાગી ગયા પાણી ભરવામાં. એક ત્યારો ભરવી દીધો ને પાછું બીજામાં વારી દીધું. હવે થોડીક વાર છાંયા બેસીએ ને વાટ જોઈ. હવે તો ભાઈ ઠાર ઉડી ગયો એટલે વાંધો નથી ત્યારો જોવા જવામાં એ. તો આપણે ટાઈમ ઉપર વાયરા રાખીશું, ખોટા આમાં ભાઈ જવું નહીં ને. હલો તો ભાઈ હવે ખાઈ આવીએ, કેમ કે વાગી ગયો એક ને હવે છેલ્લા બે ત્યારામાં ચડાવ્યું છે પાણી ને લાઇટે બે વાગે ચડી જાય એટલે બે ત્યારા ભરા છે તો ખાઈને આવતો રહે. જોઈ પછી તો લગભગ તો લાઇટ વહી ગયા હે, નહીં જાય તો નાકું વારી દેવું. હાલો તો ફટાફટ આપણી બસંતી લઈ ને ખાઈ પી આવ્યા. તો ભાઈ અત્યારે વાગી ગયા હાનના હાથ ને હવે આપણે ઓલા ખેતરમાં જ્યાં પાણી વારતા હતા ને ત્યાં બત્તી કરવા જવાની છે ને સર્વિસ થોડીક બારોબર છે એ દાટવાની છે, તો એ બધું કામકાજ પતાવી આવીએ. બાલુભાઈ આવે ને ગારામાં હલવાણા. આજે આમાં મકાઈમાં પાણી વાર્યું ને એ ગારો થઈ ગયો, અહીંયા કેડીમાં પાણી નીકળ્યું ને. હા ભાઈ હા. તો ભાઈ ફાઇનલી આપણું અહીંનું કામ બધું ડન થઈ ગયું છે. આ બત્તીના છેડા નાખવાના હતા ને બત્તીની જગ્યાએ ફેરવી, અધવચારે હતી તે અહીંયા લીધી, થોડીક ઊંચી કરી. હવે ઘઉં મોટા થઈ ગયા ને ભાઈ, તે દેખાતું બંધ થઈ ગયું હતું, અંદર આવી ગઈ હતી ઘઉંમાં, ત્યાં ઊંચી લઈ લીધી. પછી આ એની સર્વિસને ફેરવવાની હતી, એવું બધું કામકાજ કર્યું છે. સર્વિસ દાટી દીધી કેળામાં. ચાલો તો ભાઈ આપણે હથિયાર બથિયાર લઈને ઘર ભેગા થયા ધીમે ધીમે પૂગી જાય વેલેરા ઘેર. નીલુભાઈ ગયા આપણા ભાઈ બીજા ખેતરમાં બત્તી કરવા અને મને કહે કે હવે તું વયો જા ઘેરે. આપણે જઈએ ભાઈ હવે ધીરે ધીરે ઘેરે. ને હવે આજનો વ્લોગ ભાઈ આપણે અહીંયા જ પૂરો કરીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા જજો અને ભાઈ મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી જય દ્વારકાધીશ બધાને.